રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામમાં એક નિર્દોષ વ્યક્તિને ચોરીના ખોટા આરોપમાં પોલીસ દ્વારા પાંચ સાત ભેગી મળીને ઢોર માર મારવામાં આવ્યો. એટલો બધો હદે એને મારવામાં આવ્યો કે એને સિવિલ હોસ્પિટલ રાજકોટમાં દાખલ કરવો પડ્યો. પોલીસની આવી બર્બરતાના કારણે આજે તમારી સમક્ષ આ લાઈવ વિડીયો બનાવી રહ્યો છું. વિગતે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામમાં રહેવાસી પ્રદીપભાઈ પરબતભાઈ સોલંકી તેઓ પાંત્રીસ વર્ષના છે અને ટ્રેક્ટર પર ડ્રાઈવર તરીકે નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. હવે આવા વ્યક્તિને પોલીસે પકડીને એક રંગૂન માતાજીના મંદિરમાં જે લાખાપાર ગામમાં રંગૂન માતાજીનું જે મંદિર આવેલું છે એ મંદિરમાં કોઈ ચોરી થાય છે અને એ ચોરીના આરોપમાં એને પકડીને ચોરી કબૂલાત કરાવવા માટે જબરજસ્તી પાંચ સાત પોલીસવાળા ટોળે વળીને એને ભરપૂર માર મારે છે, ખૂબ મારે છે. પોલીસ ગરીબ વંચિત શોષિત સમુદાય પર જ્યારે લાકડી ઉઠાવવાની હોય છે ત્યારે તો સિંઘમ બની જાય છે અને જ્યારે કોઈ માથા ભારે બુટલેગર હોય છે ત્યારે બકરી બની જાય છે, બિલાડી બની જાય છે અને કમરે પેટે પહેરેલા પટ્ટા ત્યારે ગળામાં પહેરી લે છે. એ જ પટ્ટાથી પોલીસે આ નિર્દોષ વ્યક્તિને ખૂબ ઢોર માર માર્યો. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એ ભાઈ અત્યારે દાખલ છે અને તેનો પરિવાર ખૂબ જ આક્રંદ કરી રહ્યો છે. આ વ્યક્તિને ન્યાય મળવો જોઈએ. રાજકોટ જિલ્લાના રાજકોટ જિલ્લાની આજુબાજુવાળા વ્યક્તિને હું વિનમ્ર અપીલ કરું છું કે તમામ લોકો હોસ્પિટલ પહોંચો તમારાથી શક્ય હોય તો, અને જે પોલીસવાળાઓ આમાં સામેલ છે એ તમામને એમને જે પણ સજા હોય, કાયદેસરની કાર્યવાહી કરવાની હોય તે કરાવો. હું તમને વિગત પૂરેપૂરી આપીશ. ડેલી હન્ટ જે ન્યૂઝ ચેનલ છે એના પરથી આ સમાચાર મેં લીધેલા છે. હું મારી ફેસબુક આઈડી પર અને મારી યુટ્યુબ આઈડી પર એ તમામ સ્ક્રીનશોટ મૂકું છું. એ ન્યૂઝ ચેનલ કઈ છે, કયા ગામનો વ્યક્તિ છે. પોલીસ સ્ટેશનની વાત જો કરીએ તો સરદાર ચોકી અને આજીડેમ પોલીસ ચોકીના પાંચથી સાત પોલીસોએ આ ભાઈને ઢોર માર મારેલો છે.
હવે દેશમાં પોલીસ જે રીતે આ કાર્ય કરી રહી છે એ ખરેખર નિંદનીય છે અને દેશના વંચિત શોષિત બહુજન સમાજને મારી વિનમ્ર અપીલ છે કે જો તમારે પોલીસના આવા દમનથી બચવું હોય તો તમારે કોઈ પણ મજબૂત સંગઠન સાથે જોઈન્ટ થવું પડશે. તમારે કોઈ સંગઠન જોઈન્ટ કરી લેવું પડશે. જો કોઈ સંગઠન સાથે તમે જોડાયેલા હશો તો ચોક્કસ તમારો બચાવ થશે અને જો તમે કોઈ સંગઠન સાથે નહીં હોય તો તમારે રોજે રોજ આવો માર ખાવાનો છે. કારણ કે જ્યારે તમને માર પડે છે અને સમાચારમાં આવે છે ત્યારે અમને ખબર પડે છે. જો તમે અમારા સાથે જોડાયેલા હોત તો તમે ફોન કરીને શરૂઆતમાં જ અમને કહી શક્યા હોત, અમે તમારો માર બચાવી શક્યા હોત અને જે પોલીસવાળા નિર્દોષ વ્યક્તિને મારે છે એને પણ સબક શીખવાડી શક્યા હોત. તમામ કાર્યવાહી અમે સંવૈધાનિક ભારતીય સંવિધાનમાં અમને જે હક અને અધિકાર મળ્યા છે એના આધારે કરીએ છીએ, પણ એટલી જ કાર્યવાહી તમે કોઈ પણ સંગઠન સાથે જોડાયા ના હોય તો તમને એનો લાભ મળતો નથી. માટે ફરી વખત એક વખત હું Naresh Pragnasurya, ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ, આપ સૌને વિનમ્ર અપીલ કરું છું કે જલ્દીથી જલ્દી રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચો અને આ પ્રદીપભાઈ પરબતભાઈ સોલંકીને મળો. ન્યૂઝ હન્ટના આ સમાચાર સાચા છે છે કે ખોટા એ પણ પુષ્ટિ કરી લો. અને દરેક વ્યક્તિ, હું નથી કહેતો કે ભીમ આર્મી સાથે જોડાઓ, કોઈ પણ મજબૂત સંગઠન સાથે જોડાઓ અને તમારી તાકાત બમણી કરો, જેથી કરીને આવા સમયે કોઈ પણ વ્યક્તિ તમારી પર હાથ ના ઉપાડી જાય અને નિર્દોષ વ્યક્તિને મારી ના જાય. આ સાથે હું મારી વાતને પૂરી કરું છું. ફરી એક વખત વિનંતી કરું છું કે દરેક વ્યક્તિઓ રાજકોટના આ મુદ્દા પર ધ્યાન આપે અને તપાસ કરી અને સાચી હકીકત જે હોય તે સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર દેશને જણાવે કે પોલીસ દ્વારા શું કરવામાં આવ્યું છે. જય ભીમ, નમો બુદ્ધાય.